મહારાજની જય.
જય સીતારામ. હવે આમ તો એક પ્રશ્ન કાલનો જરાક મનમાં છે જ તે, આપણે સદગુરુ કરાવવા જઈએ, બરાબર? અહીંયા કણે પાઠ પૂરે સદગુરુ કરાવવા જઈએ, તો અહીંયા કણે તન મન ને ધન, આ ત્રણ વસ્તુ આપી દે.
હા,
તો લેવા વાળો કોણ અને દેવા વાળો કોણ?
બરોબર.
બરાબર ને? કારણ કે તન મન ને ધન ત્રણ વસ્તુ આપી જ દીધી છે, પણ સામો લેવા વાળો વ્યક્તિ કોણ અને સામો દેવા વાળો વ્યક્તિ કોણ?
બરોબર. હવે જો તન મન ને ધન, તન કહેતા શરીર, મન કહેતા જે વિચારવાની શક્તિ છે, ધન કહેતા સંપત્તિ. હવે આ વસ્તુ દેવા વાળો બારો રહેશે, દેવા વાળો અંદર ન જાય. હા, પેલા લોટ લેવા આવતા એટલે લોટ દેવા વાળો જ બારો રહેતો, એ કઈ ઠેલીમાં ન વ્યો જાય. એટલે તન મન ને ધન દેવા વાળા તમે છો, એની ઓળખાણ કરાવે છે કે તમે કોણ છો, હતો તું ક્યાં ને આવ્યો ક્યાં, હવે તું ક્યાં જવાનો છો, આની ઓળખાણ કરાવે છે. આ આપણે જાણવાનું છે, જણાવવા જેવું નથી. હું એમ કહું જાણવા જેવું છે, અને જણાવે કોઈ જાણે નથી જાતા. તો આદિકાળથી આ બધી વાત હાલી જ આવે છે અને સંતો ફરે છે, પણ બધા નથી સમજી જતા. એ વખતે સતયુગમાં દેવના દાનવ હતા, તો અત્યારે એ રીતે જ છે. અત્યારે તે ન કરવાના કરતા એમ દાનવ કીધા છે. એટલે આ વસ્તુ રહીને એ જાણવા જેવી દેવા વાળા તમે છો, અને લેવા વાળા તો એ કોઈ લઈ નથી જતા. એ સદગુરુ જે સત્યને વાંપી દો છો, હરિજનો માયા હરીને સોંપી ભક્તિ માટે. ભક્તિ કરવી તન મન ધન તમારે અર્પણ કરી દેવું જોઈએ કે મન એ હું નથી અને તન એ હું નથી. એટલે દેવા વાળો તઈ દર્શાય. એ દેવા વાળાની ઓળખાણ તઈ જ થાય કે દેવા વાળા તમે છો, અને તમે છો એ આદિ અનાદિના છો, કઈ કોઈ તમે આજકાલના નથી. એમ રામ સતયુગમાં તમે હતા, દ્વાપરમાં હતા, ત્રેતામાં હતા અને કળયુગમાં તમે છો જ તે. તમે આદિ અનાદિના છો, એની ઓળખાણ કરે છે, એને નિજ સ્વરૂપ કીધું. રામાપીરે કીધું ને, પૂછો પૂરા પંડિતને, પૂછો સિદ્ધ સંન્યાસીને, નિજના ગુરુ કોણ છે? તો ગુરુનો ગુરુ નો હોય, ગુરુ વ્યાપક છે, એટલે ગુરુનો ગુરુ નો હોય. એટલે વ્યક્તિ કોઈ ગુરુ છે નહીં. અને આપણને એ વ્યક્તિ દેખાય ને, એટલે કીધું છે ને કે આ ગુરુને માને માનવી, દેહ થકી કરે વ્યવહાર, પ્રીતમ કે પડે નરકમાં સંશય નહીં લગાર. જો કોઈ ગુરુને માનવ માનતા હોય ને,
એટલે એમ નહીં, મેં પ્રશ્ન પૂછ્યો તમે સમજ્યા છો?
સમજો કે દેવા વાળો એ કોણ છે?
આ પત્તો આ કોણ?
એ વ્યાપક છે વસ્તુ.
તો લેવા વાળો કોણ?
હે,
લેવા વાળો કોણ?
દેવા વાળો તમે, બરોબર?
આ દેવા વાળો હું તો લેવા વાળો કોણ?
દેવા વાળા તમે, હા, લેવા વાળું વ્યાપક વસ્તુ છે કે સતના શરણે મૂકી દેવું શરણ એટલે એને આધીન થવું. આ દરિયો રહ્યો એ નદી પાણી લઈ લે છે કે નદીમાં ભળાઈ જાય છે? ચોખ્ખી જ વાત છે. દરિયો લઈ નથી લેતો, પણ એના શરણે થઈ જાય એમાં ભળાઈ જાય નદી.
પણ દરિયાને ખબર કે નદી શરણે થઈ છે કે,
આ એને નથી, એટલે જ હું કહું છું કે આ પરમાત્માને ખબર નથી, પણ તમે એને સુપ્રત કરી દો એને કઈ.
પણ એ કોણ એમ?
હે, એ આત્માથી નહીં પર છે.
લેવા વાળો કોણ ને દેવા વાળો? પણ એ જ ઓળખવા માટે તેમ ઓળખ્યા કયો આપ કોણ કયો?
આ તો હા, એમ ઓળખો છો ને એને જ ઓળખાણ કરાવે. એટલે કહો તો પણ આ થોડુંક એમ કોઈ જાહેર છે કે બકાલું છે કે હાલો દઈ દો, એમ હું કહું. તમે ગુરુ શરણે જ્યાં છો, બરોબર?
અરે
તો પછી આ તમને ઓળખાયો જ હોય, ત્યાં તમને ઓળખાયો જ હોય. દેવા વાળા અને લેવા વાળો બે ઓળખાયા હોય. દેવા વાળા તમે છો અને લેવા વાળો આ દેવા વાળા,
એ દેવાળો હું, બરાબર? તો તન મન ધન તો આપી દીધું, પણ સામે દેવાળો વ્યક્તિ કોણ? કે હું તો સબ જ નહીં. તો
દેવા વાળા તમે. તમે હોંપ્યું કે તન મન ના ધન સદગુરુના શરણે હોંપું છું.
ભગત
સત્ય છે એ ગુરુ છે, તો એ સતમાં ભળાઈ જવાની વાત છે. આ તમારે અકર્તાની વાત, જો અકર્તા રહેવું હોય તો કોઈ કર્મ અહીંયા લાગતું નથી.
નથી. આ
પછી એને સોરાયસી લાગે જ નહીં. સોરાયસી એક આ મનની આપણી ભ્રમણા છે અને એ ભ્રમણા આ સદગુરુ દૂર કરે છે. અને શબ્દ છે ને, શબ્દ બ્રહ્મ છે. શબ્દ બ્રહ્મ છે, અણગણ છે, અને શબ્દથી ન સમજાય. શબ્દ જ ગુરુ છે. લ્યો, આમાં વ્યક્તિ કોઈ ગુરુ છે નહીં,
શબ્દ ગુરુ, તો શિષ્ય કોણ?
શબ્દ જ ગુરુ છે. હે,
તો શિષ્ય કોણ? શબ્દ રે ગુરુ, તો શિષ્ય કોણ? શિષ્ય શબ્દ જ તે.
આ જાણવા કે આ શબ્દ ગુરુનો શબ્દ, ગુરુનું વચન કયો, શબ્દ કયો, નિજ કયો, એ જાણ્યા પછી ગુરુ શિષ્ય નહીં રહેતું. આ નથી જાણ્યું તો જ ગુરુ શિષ્ય રહ્યા છે. આ સમજણમાં આવ્યા પછી ગુરુ શિષ્ય રહેતું નથી. આ તમારે જાણવું છે એટલે શિષ્ય થવું જોઈએ. શીર્ષ હોંપે એ શિષ્ય કહેવાય.
તમારે વાત જાણવી હોય તો શેષ સોંપવો જોઈએ અને શેષ સોંપ્યું એ શિષ્ય કહેવાય.
શિષ્ય હોંપ્યું કોઈ નહીં.
હે?
વાત એ અટકી છે, હોંપ્યું કોઈ નહીં.
એવો દેવા વાળા તમે જ છો, કે વાત તો કરો છો કે દેવા વાળા તમે છો.
એમાં કે મને
ગંગા સત્ય ચોખ્ખું કીધું કે હવે તમે તમારું મસ્તક ઉતારો, પછી કે રમાડું 52 ની બાર.
આ જો આ સાહેબ રે ને, આ તમને આપી, બરાબર?
હા.
આ હાથે આપી ને, મેં આપી ને.
હા.
પણ આખે આખું આ વસ્તુ જ આપી દીધું, આખે દેવાળું કોને? આ સાહેબ આપવાનો હું છું.
ત્યાગ કરવાનો. જો સાંભળી લીજો, આપો રે ત્યાગી, જોયો રે જાગી, ઘટમાં જોત્યો લાગી. આપાપણું મૂકી દેવાનું છે તન મન એ આપાપણું મૂકી દેવાનું કે હું આ શરીર સૌ એ મૂકી દેવાનું, ઓના બદલે તું લગાડવાનો છે.
આપ્યું.
કે હું વાત તમને કરો છો કે અખિલા વિશ્વમાં એક તો શરીર, તો આપણે શું લેવા માથે વજન લઈને ફરવું જોઈએ? હું એમ કહું, એ વજન આપણે શું લેવા લેવા જોઈએ? એ બસકો દીને આપજો ને, તમે તળાવમાં ડૂબકી મારો, કદાચ તમે 10 ફૂટ ઊંડા વીઆઈ જાય, તમારી માથે હજારો મણ પાણી હશે, વજન નહીં લાગે. આ બેડું તમે માથે લ્યો એટલે વજન લાગવાનું. માથે તમે લીશો ભલે 10 લીટર હોય તોય વજન લાગે, અને ઓલું હજારો મણ તમારી માથે પાણી હશે તોય તમને વજન નહીં લાગે. તમે ધીમા ભળાઈ ગયા.